Hello guys, good morning. કેમ છો તમે બધા? એકદમ મજામાં? I hope બધા મજામાં જ હશો. અમે પણ મજામાં. તો ગાઈઝ, અમે લોકો હવે નીકળ્યા છીએ મારા માસીના ઘરે જવા માટે. મેં તમને પહેલાં વિડીયોમાં કીધું હતું કે એમણે નવું મકાન રાખ્યું છે, તો નવા મકાનનું આજે હવન ને એવું બધું છે, તો બસ આજે જઈએ છીએ ત્યાં. તો તમે બને રહેજો મારા બ્લોગમાં, મજા આવશે તમને બ્લોગ જોવાની. family vlog, super vlog આવવાનો છે, તો જોતા રહેજો. મમ્મી પપ્પા નીચે ઉતરી ગયા છે.
અને ગાઈઝ, હવેથી અમે જેટલા પણ vlog બનાવશું એ વ્લોગના નામ કહેશું, જેમ કે આજનો છે સુપર vlog, તમે જ કીધું.
એના પપ્પા ગાડી લઈને ગયા છે. તો જુઓ ગાઈઝ, મમ્મી પપ્પા તો અહીંયા પહેલાંથી તૈયાર જ ઊભા છે, આવી ગયા છે. બસ, તો જુઓ, હવે ગાડી આવી ગઈ છે. હવે બેસે છે બધા. બેસો જલ્દી ફટાફટ. તો ગાઈઝ જુઓ, હવે અમે અહીંયા આવી ગયા છીએ ફંક્શનમાં. તો જો ગાઈઝ, અહીંયા આવી ગયા છે અમે હવે.
હલો.
આ ઘર.
શ્રી સતી માત કી જય.
જો ગાઈઝ, અહીંયા હવનમાં આવ્યા છે.
ફરી ચમચી ભરીને બંને જણા જળ પકડી રાખો.
મારા મામા ને બધા અહીંયા બેઠા છે.
તત્રાદવ નિર્વિઘ્નતા સંપાદન હેતુથી કૃષ્ણાદિ ક્રમઃ કરીશીએ. જળ મૂકી દો.
તો ગાઈઝ, અમે લોકો તો પહોંચી ગયા છીએ અહીંયા. અહીંયા બધા બેઠા છીએ. અંદર હવન ચાલે છે મસ્ત. હેલો, બધા બેઠા. હવે ચા પાણી કર્યા આઈને. જો અમારી નાની બેઠી.
પાપડી ખાધી છે અંદર.
ના, પાપડી જ નહીં ખાવી. નાસ્તો નહીં કરો, ચા પીવાની પેલા. અહીંયા અમારે ચા આવી ગઈ. અમારે જયવીરભાઈ ચા લઈને આવી ગયા છે. બોસ બસ. આ જુઓ અમારી માસી. માસી મજામાં? તો અંદર હવન નહીં ચાલે છે.
વિદ્યાવંત સર્વા ગણેશ વિદ્યા
હાય પેપ્સી, અમે પેલા બહુ ખાધી આવી પેપ્સીઓ. લે.
કી જય. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, જય ગણેશ જય ગણેશ
જય ગણેશ દેવા.
માતા જકી પાર્વતી પિતા મહાદેવા.
માતા જાકી પાર્વતી પિતા મહાદેવા.
એક દંત દયાવંત ચાર ભુજાધારી.
મસ્તક સિંદૂર સોહે મૂષક કી સવારી.
વિઘ્ન રાજ વિઘ્ન હરો કષ્ટ હરો મેરા. જય ગણેશ જય ગણેશ જય
ગણેશ દેવા.
પાન ચડે ફૂલ ચડે ઓર ચડે મેવા, લગ વન કા
ભૂખ લગે સંત કરે સેવા.
ચિંતામણી ચિંતા હરો પાપ હરો મેરા.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા.
જય ગણેશ જય ગણેશ. દીનન કી લાજ રખો શંભુ પુત્ર વારે, મનોરથ
પૂર્ણ કરો જાઉં બલિહારી.
હે ગજાનંદ દુઃખ હરો પાપ હરો મેરા.
જય ગણેશ જય ગણેશ.
જય ગણેશ જય ગણેશ. દૂર કર દુઃખ ભરપૂર કર, આસ પૂરણ કર, બાપ જાને બાપ જાને. સ્વજન સો હેત દે, કુટુંબ સો પ્રીત દે, જંગમાં જીત દે, મા ભવાની ધીરે જંગમાં જીત દે, ભવાની રે ધીરે જીવનમાં જીત દે મા ભવાની.
મા મા ભવાની
બોલો શ્રી હર સિદ્ધિ માત કી, બોલો શ્રી સધી માત કી, ગણપતિ ગજાનંદ મહારાજ કી જલેન પ્રદક્ષિણમેકીકૃત્ય પુષ્પૈઃ વા હસ્તૈઃ દેવતાભિવંદન.
જય. જય. જય.
બેસી જાઓ નીચે શાંતિથી. દેવતાભિવંદનમ દેવતાભિવંદનમ.
દેવતાભિવંદનમ.
બંને હાથ વડે કુળદેવી માતાને અને ગણપતિ દાદાને આરતી આપી દો. સન્નઃ
દેહનાગમ મહિમાનઃ દજન્દ્ર યત્ર પૂર્વે દાધ્યાઃ.
ય જગત હિતાય.
નાગાનનાય હૃદયાય વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે.
માતાજીને નમસ્કાર કરીએ. તારા
ચાલો
હે ફરી એકવાર બોલીએ ગણપતિ ગજાનંદ મહારાજ કી, કુળદેવી માત કી.
જય.
ઉત્તરે કર્મણિ નિર્વિઘ્ન સમર્પયા.
આટલા તો જુઓ ગાઈઝ, અમારા ભાભી આવી ગયા છે અહીંયા. અમારા મોટા ભાભી, આ મારી બેન છે, આમ આ ભાભી થાય. આ નહીં લેવાનું. તો ગાઈઝ, હવે અહીંયા ગોયણીઓ બેસાડવાની છે, તો ગોયણીઓ બેસી ગઈ છે હવે. હાય વિશ્વા. અમારા જુઓ મોટી ગોયણી ઊંઘી જ છે, એને ઉઠાડવાની નહીં.
જુઓ ગાઈઝ, અમારે અહીંયા બધા હવે જમી જમીને આવી રહ્યા છે ને હું હવે જઉં છું જમવા માટે. આ જુઓ, આ બધા પહેલા પહેલા જમીન આવી ગયા. એ સૃજન, બસ ફોન મૂકી દે. ચલો ગાઈઝ, અહીંયા જમણવારમાં આવી ગયા છે આપણે, હવે જમવા બેસી જઈશું. તો જુઓ ગાઈઝ, હવે અહીંયા બધા જમવા બેસે. બોલો, મજામાં? કમલેશ કાકા મજામાં? જો ગાઈઝ, જુઓ, અમારે આ બધા એકલા એકલા બેસી ગયા છે જમવા માટે.
લાડવો પતી ગયો છે. એક લાડવો માં ના ચાલે, ખબર છે બધાને કે એક લાડવો નહીં ચાલતો પારુલબેન નો. જો બીજો લેતા આવો.
લાડવો જોઈએ એટલે જ લાડવા જેવા થયા છો. સેજલ મામી મજામાં? અરે યાર, જો ગાઈઝ, અહીંયા બધા છે.
જો ગાઈઝ, આપણી થાળી આવી ગઈ છે. હવે આપણે જમવા બેસી જઈએ છીએ. હું ને વિહુ અમે પાછા ફરીથી બેસી ગયા છે અને આ બધા જમી કરીને ફ્રી થઈ ગયા છે અહીંયા. ગાઈઝ, જો અહીંયા લોકો છે ને ગૂગલ પોઝ આપીને ફોટો પાડી રહ્યા છે. વિડીયો ચાલે છે અહીંયા. જો આ બધી ચિલ્લર પાર્ટી રમી રહી છે. અહીંયા બસ હવે પ્રસંગ પત્યા પછી બધા મસ્ત અહીંયા રેસ્ટ કરી રહ્યા છે, ખાવાનું પચાઈ રહ્યા છે અને અહીંયા વાતો ચાલી રહી છે. અને અહીંયા જુઓ, પેલું માં
એક દાડા બકા.
એ ખસ ખસ, જલ્દી બટી. શર્મિલી, જલ્દી જલ્દી દોડીને જતી રે, દોડીને ફટાફટ.
દોડી ગયો તો ચૈન ધીમે ધીમે.
સાઈડ કપલ છે.
એ પેટ છોડી દે. નહીં હારું આવતી હું આ પૂજા નહીં હારું આવતી એ.
અલ્યા, ગળચી નહીં તો બાબા.
અલે
આ તઈ વદરા ઊભા કરાવ છું કે એ વદરો બોલો બે.
એવું છે, એ સપના કાઢ હવે પેલી બાર. મનોજ મામા ખરેખર નાક જ દબાવો.
આ તઈ વદરા.
એટલે વોદરા બનાયા ખરી એમ.
અલ્યા, તું જોરથી હશે ને એવું લેવાનું હતું અને પછી એ રીએ મૂકવાનું હતું. હા હા. જો.
ચાણો જુઓ છો.
જો, પેલા એ નકલી વિડીયો ઉતરાયો હતો, આ જુઓ રિયલીમાં સોઈ ગયો. જો ગાઈઝ, આ રૂપિયા રૂપિયા વાળી પેપ્સી અહીંયા વેચાઈ રહી છે. હવે તમે લોકોએ ખાધી છે? કમેન્ટમાં બતાવજો આવી રૂપિયાવાળી પેપ્સી. તો ગાઈઝ જુઓ, હવે બધા ફ્રી થઈ ગયા છે અને હવે બધા જઈએ છીએ આંટો મારવા માટે. બધાને ભૂખ લાગી છે તો એમ કહે છે પકોડી ખાવા જઈએ છે, એટલે બધા પકોડી ખાવા જાય છે. પાછળ ગાડી આવે છે, આમ જો. ચલો ચલો, અમે બધા જઈએ છીએ પકોડી ખાવા માટે.
હવે બોલ.
हम सब जा रहे पकौड़ी खाने, चलो खाने गोलगप्पे।
किसको पसंद है? हम पकौड़ी बोलते हैं, आप क्या बोलते हो? गोलगप्पे बोलते हैं, पानी पतासे बोलते हैं, पानी पूरी बोलते हैं। देखो, यहाँ पे दोपहर को खाना था, अभी सब यहाँ पे वाइंड अप कर दिया है। वहाँ पे भी જો માર્કેટમાં આંટો મારવા આવ્યા. શું નહીં ફાવતું? આ છે મસાલા હાઉસ, મસાલા બને છે જો અંદર. તો ગાઈઝ, આ ત્રણ બહેનો આવી રહી છે. આ ત્રણ બહેનોના એરિયામાં શું કેરીઓ નહીં મળતી હોય તે અહીંયાથી કેરીઓ લઈ રહ્યા છે. અહીંયા આવીને કેરીઓ ખરીદી છે આ ત્રણ બહેનો, એ ખબર પડતી નહીં કંઈ. બસ ખાલી કેરીઓ ખરીદવા આવ્યા, પ્રસંગમાં આવ્યા છો? એ આ તમે લોકો પ્રસંગમાં આવ્યા છો, કેરીઓ ખરીદવા આવ્યા છો? મારે નહીં લેવી, તમે ખાઓ. હું છે આ કેરીઓ લઈ લઈને ક્યાં જવાનું છે? તમારા એરિયામાં કેરીઓ નહીં મળતી તો ત્રણેય બહેનો? તો ગાઈઝ જો અહીંયા અમે આવી ગયા છીએ પાણીપુરી ખાવા માટે અને એ બસ હવે એક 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 પાણીપુરી ખાવા લાગ્યા.
લારી લઈ લો ને ઘેર.
એ ગઈ મોમાં.
વાહ, તમે આઈ ગયા પકડી. ચાલુ કઈ કરવાનું તું યાર, પેલા મેન માણસ જે પૈસા આલે પેલા.
ગઈ ગઈ. તો જો ગાઈઝ, હવે બધાએ આમળા લીધા છે ને તો રસ્તામાં બધા આમળા ખાય છે. પકોડી વકોડી ખાઈને નીકળ્યા છીએ બધા મસ્ત. જો કે ઘરે પાવભાજીનો પ્રોગ્રામ છે, પણ તો એ આ તો બધી લેડીઝો રહી. હવે નાની મોટી ખરીદી કરવાની ઈચ્છા થઈ જાય છે અહીંયાથી. હવે ઉલ્યું લે છે, બોલો. અને આખું માર્કેટ છે અહીંયા હાટકેશ્વર સોસાયટી જે રહીને ત્યાં અમે લોકો આવેલા છીએ. આ ત્રણ બહેનો તો એટલી ખરીદી કરશે ને. ગાઈસ જો હવે અહીંયા બધા ફ્રી થઈને બેઠા છે મસ્ત સરસ. જુઓ, બધા અહીંયા ટાઈમ પાસ કરી રહ્યા છે. હા મામી, થાકીને બધા એ થઈ ગયા. અરે આપણો શર્ટ સરખો ના કરવાનો હોય એવો. હા બેન.
આ ઉષાબેન આપણી તો નહીં જ. એ મારી, એ મારી, હા, એ મારી, એ મારી, એ મારી. મારજે. ચલો હવે.
ચોકલેટ નહીં.
એની હવે એમ કહો, ઝુકેગા નહીં સાલા.
પારુલ કભી પુષ્પારાજ તો ઝુક सकता है लेकिन ये पारुल कभी झुकना नहीं सकता।
તો જુઓ ગાઈઝ, હવે અહીંયા જમવાની તૈયારી થઈ ગઈ છે. ભાજી પાઉં આવી ગયું છે, હવે બધા જમવા જશે.
અંદર બેસ.
આ બહુ ભૂખી થઈ ગઈ.
ના હો, મને સહેજે.
તો જુઓ ગાઈઝ, અહીંયા ભાજી પાઉં આવી ગયો છે ને હવે આપણે તો પહેલી જ થાળી આપણે લઈ લેવાની છે.
લાવો. થાળી લાય, થાળી લાય, થાળી લાય યાર.
જો અહીંયા જમવાનું આવી ગયું છે, મસ્ત મજાની ભાજી,
પેલા
કચુંબર ને પાઉં આવી ગયા. આ પીરસવા વાળા ના.
બધું આવવું જોઈએ હો. હા પિંકી, બધું આવવું જોઈએ. કહેતા ફાવે કે જો આ રીતે કર્યું અમે.
આ બધું. હા, મેં એ જ કીધું. મોએ ભૈલાને કહું લઈ લે. જો. તો ગાઈઝ, હવે આપણે અહીંયા વિડીયોને એન્ડ આપીએ છીએ. તો તમને મારો વિડીયો કેવો લાગ્યો? જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલમાં નવા જોડાયા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ગાઈઝ, મળીશું હવે આપણે નવા વિડીયોની સાથે. ત્યાં સુધી bye bye. Thank you so much for watching my video.